પોરબંદરમાં સમસ્ત તાલુકા કોળી સમાજ દ્વારા એવોર્ડ સન્માનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છ ટર્મ સુધી સુધરાઈ સભ્ય તરીકે સેવા આપીને ઉત્તમ કામગીરી કરનારા કોળી સમાજના સત્તાણું વર્ષીય સિનિયર સિટીઝનનું ભીષ્મ પિતામહ એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. ચાર દાયકાઓથી કોળી સમાજના સામાજિક, શૈક્ષણિક, આધ્યાત્મિક અને સેવા ક્ષેત્રે સક્રિય યોગદાન આપનારા કોળી સમાજના પૂર્વ ઉપપ્રમુખ અને નગરપાલિકામાં સતત છ ટર્મ સુધી સુધરાઈ સભ્ય તરીકે સેવા આપી ચૂકેલા, સત્તાણું વર્ષે પણ યુવાનોને શરમાવે તેવી સ્ફૂર્તિ અને તંદુરસ્ત સ્વાસ્થ્ય ધરાવનાર સેવાકર્મી રામભક્ત ભગવાનજીભાઈ કાળાભાઈ બામણિયાને તેમની ચાર દાયકાઓની સેવાની કદર રૂપે ભીષ્મ પિતામહ એવોર્ડથી સન્માનિત કરવાનું આયોજન કરાયું હતું. છાયા પ્લોટ ન્યૂ કોળી સમાજના પ્રમુખ દેવાયતભાઈ વાઢિયાએ કાર્યક્રમની રૂપરેખા આપી સૌનું સ્વાગત કરી આવકાર આપ્યો હતો. કોળી સમાજના અગ્રણીઓ સર્વ ભૂપતભાઈ ડાભી, લાખાભાઈ મોકરિયા, ભગવાનજીભાઈ ચાવડા, મોહનભાઈ સોલંકી, દુદાભાઈ બારિયા, હેમંતભાઈ મોકરિયા, અર્જનભાઈ આંત્રોલિયા, જાણીતા શિક્ષણવિદ તેમજ બીએડ કોલેજના ડાયરેક્ટર ડોક્ટર ઈશ્વરભાઈ ભરડા સહિતના સમાજ શ્રેષ્ઠીઓની હાજરીમાં આ સમારોહ યોજાયો હતો. સ્વામિનારાયણ ગુરુકુળ સામે આવેલા છાયા પ્લોટ ન્યૂ ઘેડિયા કોળી સમાજની વંડી ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એવોર્ડ એનાયત થયો ત્યારે તાલુકાભરના કોળી સમાજના ભાઈઓ બહેનો ઊભા થઈ તાળીઓના નાદથી સન્માન આપ્યું હતું. આ સન્માનના પ્રતિભાવ આપતા ભગવાનજીભાઈ બામણિયાએ કહ્યું કે મેં રામનું કામ કર્યું છે. આ સન્માનના પ્રતિભાવ આપતા ભગવાનજીભાઈ બામણિયાએ કહ્યું કે મેં તો રામનું કામ કર્યું છે. સેવા કરવી હોય તો નાના બની મોટા કામ કરો. સમાજના શ્રેષ્ઠીઓને ઈર્ષા દ્વેષને એક બાજુ મૂકી સમાજ ઉત્કર્ષ કરવા અનુરોધ કરી ઋણ સ્વીકાર્યો હતો. આ પ્રસંગે તેમનો સમગ્ર પરિવાર, જેમાં પુત્ર પ્રવીણભાઈ, દિલસુખભાઈ, ચંદ્રકાંતભાઈ, હિતેશભાઈ, પુત્રી કંચનબેન, પુષ્પાબેન, લાભુબેન તેમજ તેમના જમાઈઓએ હાજર રહી અહોભાવ વ્યક્ત કર્યો હતો.
ભગવાનજીભાઈ ચાવડા, અમારા ભગવાનજીભાઈ બામણિયાના અમે આજે સમસ્ત કોળી સમાજે એનું સ્વાગત કર્યું. અમારે એ કોળી સમાજના સાઠ વર્ષથી એને સેવા કરી અને અને વિશ્વપિતા વોટ આપીએ અને છ ટર્મથી તો એ મ્યુનિસિપાલિટી કાઉન્સિલ રીતે સેવા આપી હતી અને એના જેવી અમારા સમાજમાં કોઈ કંઈ કરી નથી ગયા અને એટલું કર્યું. આજે અમને એનો ઘણો ઘણો આનંદ છે. આખી સમાજ ભેગી થઈ ને એનું હાર્દિક સ્વાગત કર્યું, હાથોડા કર્યા અને એની વાંહે જમણવાર આ તે ઘણો પણ પૂરું કર્યું અમારી શક્તિ પ્રમાણે અને ઘણું ઘણું કર્યું.
આ અવસરે ભગવાનજીભાઈનું ઢોલ શરણાઈના સૂર સાથે જબરી માનવ મેદની વચ્ચે અદકેરું સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન છાયા પ્લોટ સમસ્ત કોળી સમાજના યુવા પ્રમુખ અર્જનભાઈ આંત્રોલિયા અને રાજુભાઈ રાઠોડે સંભાળ્યું હતું, જ્યારે આભાર વિધિ વિજયભાઈ સાગરકાએ કરી હતી. કાર્યક્રમમાં તાલુકાભરમાંથી સમાજના અગ્રણીઓ, કોળી સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.